ભગવાન શ્રી રામના જન્મોત્સવ રામનવમી નિમિત્તે આજે આણંદ શહેરમાં નવા રામજી મંદિર ખાતે લોકસભા બેઠકના ઉમેદવાર અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ દર્શન કરી આરતી ઉતારી હતી. લોકસભા ચૂંટણીના ઉમેદવાર અમિત ચાવડાએ નવા રામજી મંદિર ખાતે ભગવાન શ્રી રામના દર્શન કર્યા બાદ આરતી ઉતારી હતી. અમિત ચાવડાએ મહંત ભગવાનદાસ મહારાજના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અમિત ચાવડાએ કહ્યું હતું કે ક્ષત્રિય કુળના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવ નિમિત્તે આજે ભગવાન શ્રી રામના દર્શન કરી આરતી કરવાનો મોકો મળ્યો છે. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ રહ્યા છે. હંમેશા અધર્મ સામે ધર્મની લડાઈ રહી છે, અસત્યની સામે સત્યની લડાઈ રહી છે અને આજે પણ અન્યાય સામે ન્યાયની લડાઈ લડવા માટે અમે સૌ નીકળ્યા છીએ. આણંદ જિલ્લામાં પણ જે સામાજિક ન્યાયની લડાઈ લડવા માટે ભગવાન શ્રી રામના આશીર્વાદ મળે, સર્વનું કલ્યાણ થાય, સર્વને ન્યાય મળે તે માટે આજે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી છે. તેમના ચરણોમાં શીશ નમાવ્યું છે અને સર્વના કલ્યાણ માટે કામના કરી છે.
રામનવમી પર જે મંદિરમાં દર્શન કર્યા છે, શું કહેશો?
આજે ક્ષત્રિય કુળના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જન્મજયંતિ દિવસે આજે ભગવાન શ્રી રામના દર્શન કરવાનો, એમની આરતી કરવાનો મોકો મળ્યો છે. ત્યારે ભગવાન રામ તો મર્યાદા પુરુષોત્તમ રહ્યા છે. હંમેશા અધર્મ સામે ધર્મની લડાઈ રહી છે, અસત્ય સામે સત્યની લડાઈ રહી છે અને આજે પણ અન્યાય સામે ન્યાયની લડાઈ લડવા માટે અમે સૌ નીકળ્યા છે. આણંદ જિલ્લામાં પણ જે સામાજિક ન્યાયની લડાઈ છે એ લડવા માટે ભગવાન શ્રી રામના આશીર્વાદ મળે, સર્વનું કલ્યાણ થાય, સર્વને ન્યાય મળે એ આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે, શીશ ઝુકાવ્યું છે અને સર્વના કલ્યાણ માટે કામના કરી છે.